એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના ગુંબજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે એમએસ યુનિવર્સિટી ખાતે રિનોવેશનનું કામ ડિસેમ્બર અંત સુધી પૂરું થવાની શક્યતાઓ છે ત્યારે આ મહાર રાજા સૈયાજીરાવ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલા વિવિધ રિનોવેશન કામોનું નિરીક્ષણ આજે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર્ડ અને જુનિયર વિભાગના અધિકારીઓ સાથે મળીને કર્યું હતું આ નિરીક્ષણ દરમિયાન યુના ડોમ વિસ્તાર સહિત અન્ય મહત્વના ભાગોમાં ચાલી રહેલા મરામત તથા સુધારણા કામોની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી આ યુનિવર્સિટીના રજિસ્ટ્રારએ જણાવ્યું કે બાકી રહેલા તમામ કામો ઝડપી ગતિએ પૂરા કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની આર્ટસ ફેકલ્ટીનું આ વિશ્વવિખ્યાત હેરિટેજ બિલ્ડિંગ છે તેનું રિનોવેશન અત્યારે ચાલી રહ્યું છે એટલે રૂટીન ઇન્સ્પેક્શન અને વેરિફિકેશનની અંદર કન્સ્ટ્રક્શન ડિવિઝન ફરતું જ હોય છે અત્યારે પ્રેમાનંદ હોલ જે અત્યારે રિફર્નિશ થઈ રહ્યો છે અને તેની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે એની રૂટીન વિઝિટ માટે થઈને યુનિવર્સિટી આજે અહીંયા આગળ સમય ફાળવ્યો હતો જે કંઈ પણ સલાહ સૂચન હોય અથવા તો કામ બરાબર થઈ રહ્યું છે કે કેમ એનું રૂટીન એક ચેકઅપ હોય છે એ અત્યારે ચાલી રહ્યું છે હવે મોટાભાગની કામગીરી ડોમની પતી ગઈ છે અત્યારે જે ઓવરઓલ ક્લિનિંગ અને પોલિશિંગનું કામ હોય એ ચાલી રહ્યું છે ચોમાસું ગયું એટલે જે કોઈ પણ લીકેજીસની સંભાવનાઓ હોય તો એ એક વખત ફરી વખત ચેક થાય ભેજના કારણે જો કંઈ ઇસ્યુ થયો હોય અથવા તો ભેજ આવતો હોય તો એનું એક ચેકિંગ થાય છે પણ એવા કોઈ પ્રકારનું લીકેજીસ અત્યારે જોવા મળ્યા નથી અહીંયા આગળ રૂટીનની અંદર ક્લિનિંગ પોલિશિંગ અને રિફર્બિશિંગનું કામ અત્યારે ચાલે છે એ ટૂંક સમયની અંદર પતી જશે હવે